રાધે કૃષ્ણ મિત્રો, તો આજે આપણે બનાવીશું મગસની લાડુડી, જે બાળકો માટે પણ બહુ હેલ્ધી છે અને જે શિયાળાની ઋતુમાં બહુ ખવાતી પણ હોય છે. તો આજે આપણે બનાવીશું મગસની લાડુડી. તમે જોઈ શકો છો કે આવી કંઈક બનવામાં આવે છે. તો એના માટે આપણે સૌપ્રથમ ચણાની દાળનો લોટ લીધો છે. પછી અહીંયા આપણે દળેલી સાકર લીધેલી છે. ચણાની દાળ છે એને આપણે મિક્સરમાં દળી નાખેલ છે. હવે આપણે અહીંયા ઘી લીધું છે, આટલું આપણે દૂધ લીધું છે અને હવે આપણે એક લોયામાં આપણે ઘી ગરમ કરવા માટે મૂકી દઈશું. હવે ઘીને આપણે થોડીક વાર માટે ગરમ થવા દઈશું. અહીંયા આપણું ઘી એકદમ ગરમ થઈ પણ ગયું છે. હવે આપણું ઘી ગરમ થઈ જાય એટલે આપણે જે ચણાની દાળનો લોટ લીધો છે એને આપણે મિક્સ કરી દઈશું. તો હવે આપણે એને પણ એડ કરી લીધો છે. બધો જ લોટ નાખી દેવાનો છે ઘીમાં. હવે રીતે ધીમે ધીમે કરીને બધો લોટ નાખી દેવાનો છે અને હવે એને થોડીક વાર માટે હલાવશું, એટલે કે લોટને આપણે શેકવાનો છે. અને લોટને આપણે એકદમ પ્રોપર શેકવો પડે છે. આ લોટ જરાય પણ કાચો ન રહેવો જોઈએ અને એને સતત હલાવવો પણ પડે છે, કેમ કે જો 2 મિનિટ માટે પણ હલાવવાનું મૂકી દઈએ તો આ લોટ નીચે ચોંટવા લાગે છે અને આને બહુ સરખી રીતે હલાવવો પડે છે. તો આપણે થોડીક વાર માટે આને હલાવીશું અને સતત હલાવ્યા રાખવાનું છે. નીચેથી ઉપરથી કે ફરતું ક્યાંય ચોંટે નહીં એનું ખાસ ધ્યાન રાખવાનું છે. તો હવે આપણો આ લોટ થોડો ઘણો શેકાઈ ગયો છે. જો લોટ શેકે છે ને એટલે એકદમ આવો કૂણો જ થઈ જાય, એકદમ આવો થઈ જાય. આપણો આ લોટ ઓલમોસ્ટ શેકાઈ જવા આવ્યો છે. જો આને આવી રીતે આમ સતત હલાવ્યા રાખવું પડે, નહીંતર અહીંયા તમે જોઈ શકો છો કે આપણો લોટ એકદમ શેકાઈ જવા આવ્યો છે ને એટલે અહીંથી ઘી પણ છૂટું પડે છે. જ્યારે લોટ શેકાઈ જવા આવે ને ત્યારે એમાંથી ઘી પણ છૂટું પડવા લાગે છે. તો હવે એમાં આપણે જે દૂધ લીધેલું છે એને એડ કરી દઈશું. હવે થોડીક વાર માટે હલાવીશું જ્યાં સુધી દૂધને લોટ એકદમ બંને મિક્સ ન થઈ જાય ત્યાં સુધી આપણે એને હલાવીશું. હવે આપણું આ દૂધને લોટ બંને એકદમ મિક્સ થઈ ગયું છે અને અહીંયા તમે જોઈ શકો છો કે આપણું આ રેડી પણ થઈ ગયું છે. પણ આપણે આમાં સાકર એડ કરતાં પહેલાં આને 2 મિનિટ સુધી ઠરવા દેવાનું છે, ઠંડુ થવા દેવાનું છે. કેમ કે જો સાકર એડ કરીએ તો પછી સાકર પાણી મૂકે એટલે પછી પાછું એ ઢીલું પડી જાય છે. તો એના લીધે આપણે એને થોડુંક પહેલાં ઠંડુ થવા દેવાનું છે, થોડુંક મતલબ કે 1-2 મિનિટ સુધી ઠંડુ થવા દેવાનું છે. પછી એમાં સાકર નાખીને એને હલાવશું અને આ બંધ ગેસે કરવાનું છે. એટલે કે હવે થોડુંક આપણે એને ઠરી ગયું છે એટલે હવે આપણે એમાં સાકર એડ કરી દીધી છે અને એવી રીતે આપણે એને હલાવી નાખેલ છે. હવે એકદમ આપણે આવી રીતે મિક્સ કરીને હલાવી નાખવાનું.
એકદમ આવી રીતે હલાવી નાખીશું કે જેનાથી એકદમ મિક્સ થઈ જાય. અને જો આપણે ગરમ ગરમ હોય એમાં સાકર નાખીએ તો પછી એ પાછું પાણી મૂકે છે. તો હવે એકદમ મિક્સ થઈ જાય એટલે પછી આવી રીતે એને એક હાથથી આપણે વાળી લઈશું. આ જે મગસની લાડુડી છે એને આપણે વધારે ભાગ એક હાથથી વાળીએ તો આપણને સહેલાઈ પડે. આવી રીતે વાળતા બહુ વાર પણ લાગે છે અને તૂટી જવાની બીક લાગે. એના લીધે કારણે આપણે એક હાથથી વાળીએ તો એ આપણને સરળતા પણ પડે છે અને સરસ રીતે થઈ પણ જાય છે. તો જો મિત્રો, તમને પણ આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલાય નહીં. અને રાધે રાધે.